સૌરાષ્ટ્રના વિવિધ વિસ્તારોમાં પ્રાચીન અર્વાચીન ગરબીઓ દ્વારા મા આદ્યશક્તિની આરાધનાનું મહાપર્વ ઉજવવામાં આવી રહ્યું છે. ત્યારે Jamnagarની જુદી જુદી શેરી ગલીઓમાં પ્રાચીન અને અર્વાચીન ગરબી મંડળો દ્વારા રાસ રમાય છે, જેમાં Jamnagarની પ્રખ્યાત એવી પટેલ યુવક ગરબી મંડળ રણજીત નગરનો પ્રખ્યાત મશાલ અને અંગારા રાસ ખૂબ જ પ્રચલિત છે.
એક સરખા ભાતીગળ પોશાકમાં અને હાથમાં મશાલ, આ છે Jamnagarના રણજીતનગરમાં આવેલી પટેલ યુવક ગરબી મંડળના યુવક. આ ખેલૈયાઓએ આજે પણ પ્રાચીન ગરબાની પરંપરા જાળવી રાખી છે. અહીં ખેલૈયાઓ દાંડિયા અને તાળી રાસ જેવા રાસ તો રમે જ છે, પરંતુ દાંતરડા રાસ, મશાલ રાસ અને તલવાર રાસ આ ગરબીનું વિશેષ આકર્ષણ છે. ખેલૈયાઓ જ્યારે તલવાર, દાંતરડા અને મશાલ લઈ રમવા ઉતરે છે ત્યારે તેને નિહાળવા આવેલા સૌ કોઈને મંત્રમુગ્ધ કરી દે છે. ગરબીના આયોજકના મતે પટેલ યુવક ગરબી મંડળ છેલ્લા 7 દાયકાથી ગરબીનું આયોજન કરે છે. આ પ્રકારના આયોજન પાછળનો તેનો હેતુ પ્રાચીન પરંપરાને જાળવી રાખવાનો છે. દાંતરડા રાસ, મશાલ રાસ અને તલવાર રાસ અહીં ખેલૈયાઓ વર્ષોથી રમે છે. આ રાસને નિહાળવા માટે લોકો દૂર દૂરથી આવે છે. Jamnagarમાં 72 વર્ષથી ચાલતી શ્રી પટેલ યુવક ગરબી મંડળના યુવાનો પરંપરાગત મશાલ રાસમાં અગ્નિમાં ગરબે ઘૂમી લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યા છે. Jamnagarમાં થતા રાસ ગરબાને જોવા માટે મોટી સંખ્યામાં લોકો આવી પહોંચે છે. મશાલ રાસ દરમિયાન ખેલૈયાઓ હાથમાં સળગતી મશાલ લઈને તો રમે જ છે, પરંતુ રાસના અંતમાં ખેલૈયાઓ જ્યાં રમતા હોય છે ત્યાં સળગતા કપાસિયા નાખવામાં આવે છે. તેના પર ખુલ્લા પગે રમી માતાજીમાં અનેરી આસ્થાનું ઉદાહરણ પૂરું પાડે છે. આજે જ્યારે શેરી ગરબીઓ લુપ્ત થઈ રહી છે, પરંપરાગત વાજિંત્રાનું સ્થાન ડીજે લઈ લીધું છે, ત્યારે પટેલ યુવક ગરબી મંડળ એવું છે કે જે અહીં આજે પણ હાર્મોનિયમ, ઢોલક, તબલા અને શરણાઈની મદદથી ગરબા ગાવામાં આવે છે. અહીં રમતા 75 જેટલા યુવાનો એવા છે જેઓ વર્ષોથી અર્વાચીન ગરબીમાં રમવા જવાને બદલે અહીં જ રમવાનું પસંદ કરે છે. અર્જુન પંડ્યા, GSTV, Jamnagar.